तो आज क्या है खाने में मेरे भाई?
आज खाने में है बैंगन की सब्जी, ये सफ़ेद सफ़ेद भात और ये दाल है, तड़के तड़के वाली दाल है।
हम्म राइस। <laughs> तो बढ़िया से कैसा लगा आज का खाना? खाना कैसा लगा सबको बोल दो।
सबसे बढ़िया है लापसी, प्योर घी में बनाई हुई, शुद्ध गाय का घी है।
क्या बात है। हाँ।
ओके।
તો હેલો મિત્રો, કેમ છો? તો ફરીથી સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજે દેખી શકો છો કે યલો કલરનો ડ્રેસ અપ ડ્રેસ પહેર્યો છે બધાએ. તો આજે પ્રણવભાઈની હલ્દીની રસમ છે અને આજે તારીખ થઈ છે અઢાર અઢાર અને ઓગણીસ પ્રણવભાઈના મેરેજ છે. ઓગણીસ તારીખે જાન લઈને જવાનું છે અને હમણાં હલ્દીની રસમ છે. તો હવે બધા તો જતા રહે છે ઘરેથી, અમે ખાલી મારા બેન છે, કાજલ છે, ક્રિશિવ અને હું બાકી છે. તો હવે જઈશું ગાડીમાં. તો અમે એકલા બાકી રહી ગયા છે. તો હવે તે સંખેડા પાર્ટી પ્લોટ છે ત્યાં રાખ્યું છે બધો પ્રોગ્રામ, તો ત્યાં જઈએ. ચાલો. તો આવી ગયા છે તો આવી ગયા છે અમે સંખેડા, જ્યાં પ્રસંગ રાખ્યો છે અમારા પ્રણવભાઈનો. ત્યાં કીપુ અને કિશુ બી અહીંયા જ છે.
હાય, હેલો, યસ, હમણાં જ આયા.
હેલો, હમણાં જ આવ્યા તમે? તો કેમ લેટ થઈ ગયું તમારે?
એ તો લેટ થઈ જ જાય, ગમે તેટલું ઉતાવળ કરે પણ લેટ તો થઈ જ જાય.
હા તો સાચી વાત છે, લગ્નમાં બધા ભલે ઉતાવળ કરતા હોય પણ થોડું લેટ તો થઈ જ જાય છે.
બસ મહિના રહેશે.
ને કિશુ આવી છે વિદ્યાનગરથી. કિશુ કબડ્ડી ચેમ્પિયન છે, એમની મેચ છે. કઈ તારીખે મેચ છે તમારી?
એકત્રીસ. એકવીસ.
એકત્રીસ તારીખે મેચ છે.
એકત્રીસ.
Okay, all the best.
Thank you.
તો જોઈ શકો છો બધા આવી ગયા છે, ત્યાં બધું રાખ્યું છે, ઉપર દેખાઈ રહ્યા છે, ત્યાં પ્રસંગ રાખ્યો છે, ગણેશ સ્થાપના. તો હવે આપણે ત્યાં જઈશું આપણે, અને બધો સેટઅપ બી થઈ ગયો છે રેડી. તો બધી જમવાની તૈયારી ચાલી રહી છે, દેખી શકો છો. તો આ છે રસોડું. આર્યા રાજુ મામા, શાકભાજી કટિંગ ચાલી રહી છે આ બાજુ. હર્ષિલ બ્રો, હું છે ભાઈ, બધું કેવું છે હવે? હો ભાઈ, અમારા તપનભાઈ ડૉક્ટર શ્રી આવી ગયા છે. હું છે નાના નાના પોયરું કેવું છે? ભત્રીજો ભત્રીજો છે. તો હવે જઈએ ઉપર આપણે, હમણાં આવ્યા છે વહેલા વહેલા. તો બધા આવી ગયા છે. પ્રવીણ કાકા આ રહ્યા, અમારા અલ્કેશ કુમાર એકલા એકલા આવી ગયા છે ચાંદલો બાંદલો લગાવીને. નીરુ કાકી મમ્મી કેમ છો?
કીધું હવે ટાઈમ પૈ
તો અમારા કલી માસી બી તૈયાર થઈ ગયા છે.
તો હલ્દીની રસમ ચાલુ થઈ ગઈ છે. પ્રણવભાઈ
બહુ લેટ આયા છો તમે.
બહુ વહેલા વહેલા આવ્યું આ છોકરીઓના મેકઅપમાં. ભરતભાઈ કેમ છો?
હા, કેમ છો?
મજામાં?
બસ મજામાં. આઠ વાગે એક્ઝેક્ટ અહીંયા આવી ગયા.
શું વાત છે, આવી જવું પડે ટાઈમ પર કેવું.
પ્રણવભાઈ ટાઈમ આપે તો.
આ છઠ્ઠી આવશે. તારે એક જણને બોલાવવા પડશે કે આવો એમ. સાત કરવા છે.
મિનેશભાઈ કેવું છે?
બસ મજામાં.
તૈયાર થઈ ગઈ?
યસ.
હાય કરો દીવ, હાય.
હેલો
પુષ્પા કરો પુષ્પા. ઓય
લે પકડું.
પુષ્પા, કેમ લેટ થઈ ગયું? હમણાં જ આયા?
ના ના દીવ ના.
એવું છે?
હા.
ઓકે જી આવો, ચાલો ઉપર. અમે બી હમણાં જ આવ્યા છે. હર્ષિલ, તો નાસ્તાની અરેન્જમેન્ટ બી છે. તો અમારા ભાઈ આર્યા ખીમજીભાઈ, કેમ છો ખીમજીભાઈ? મજામાં ને?
મજા મજા.
તો આ બધું જે બી છે આ પાર્ટી પ્લોટનું એરેન્જમેન્ટ બધું એ જોઈ રહ્યા છે. જે મેન્ટેનન્સ આવે છે તે અમારા ખીમજીભાઈ જોવે છે.
અમે કરીએ છે.
હા હા ભાઈ છે અમારા ખીમજીભાઈ એ છે. તમે એ રહો છો?
હા, યાદ યાદ. આપણું પૂરું પૂરું મેન્ટેન આપણું.
હા, આજે પાર્ટી પ્લોટ જોરદાર બનાવ્યું છે એમને, દેખી શકો છો ને. હરિયાળી છે, મહેંદી છે, ખૂબ સરસ મજાનું.
બાઉન્ડ્રી ફાર્મ છે.
આમ.
A few moments later.
Voice not nice.
Okay done.
લાગે ને નવું લઈને આવ્યા છે તારે. હવે રેવા દે ને, પછી હવે રેવા દે. પણ પછી નીચેથી કોઈ ઉપર નહીં
હવે પ્રણવભાઈની હલ્દી રસમ પતી ગઈ છે, તો હવે તઈ સેલિબ્રેશન કરવાનું છે.
ચાલુ છે, ચાલુ છે હજુ.
એટલે થોડું ફોટોશૂટ, ફોટો પાડવાના બાકી છે. પ્રવીણ કાકાના ફોટો બાકી હતા.
મેં આવી. હા હા.
હા, અમારા નીરુ કાકી બી આવી ગયા છે ને. હા બસ, તો હવે થોડી વાર પછી આમાં હમણાં બ્લોગિંગ કરે છે અમારી કિસુ. હા રહી બે મિનિટ.
ઓ વિરાની ભાભી ભાઈ આગળ ઓય ભાભી.
ટીપુ દૂર જતી રહેજે. આપણે પેલા ફોટોગ્રાફર એમનું અલગ પડશે. ખબર રડે. તો હમણાં ડીજે આવી રહ્યું છે રાજપીપળાથી, પ્રશાંતભાઈનું છે ડીજે. તો એમની ગાડી આવવાની છે, તો એ ગાડી રસ્તામાં જ છે. હા રહી, તો એને હટાવવી પડશે આપણે. એમ એમ સાઉન્ડ લાઇટિંગ આવી ગયું છે એનિમલ રાજપીપળાથી.
ગાડીથી કરવાનું છે.
કેટલો બાકી મોટો થવામાં?
થોડુંક જ બાકી.
થોડું બહુ થોડું.
કેટલું થોડું એવું છે. દ્રવ્ય કયા હતો તું દેખાયો ના ડીજેમાં?
બીજી
તો કયું ડીજે આવ્યું છે?
એનિમલ
દ્રવ્ય તો ચા પીતો તો ચા.
કોનું છે એનિમલ ડીજે?
હા
એનિમલ ડીજે કેવું વાગે છે?
ખતરનાક
ખતરનાક.
ભૂક્કા કાઢ નાખે.
એ હો, ભૂક્કા કાઢ નાખશે આજે તો. એનિમલમાં ભૂક્કા કાઢવાના છે આપણે, બરાબર? ડાન્સ કરીને મારો દ્રવ્યનો પર્સનલ ડાન્સ છે અમારા.
પછી મેં બી
ઓ
તો બધા જોતા રહેજો, બ્લોગમાં બની રહેજો.
દ્રવ્ય કયા સોંગ પર કરવાનું?
સાંજે આવશે બ્લોગ, એ તો સસ્પેન્સ છે બધું. ને કિશુનો બી એક ડાન્સ છે, બરાબર?
નહીં
કિશુ બહુ જોરદાર ડાન્સ કરે છે.
મજા આવે છે.
રીલ્સ તમે કદાચ જોતા હશો, જો.
હા, જોઈએ છે ને.
હા, મિનેશભાઈને જોવે છે એટલે એમને ખબર છે.
ઉતર ઉતર ના ફાસ્ટ નાખું ના તું ઉતર, મેં ફાસ્ટ
હા.
ભાઈ, તારો ભયો છે મોટો.
હા, બોડીગાર્ડ જેમ જ ઉભું રહેવાનું છે. હા.
આજુબાજુ ઘુમાઈને આખો કેમેરા એમ લાવવાનો, બધા પબ્લિક. આપણે આપણે
ચિંટુભાઈ, આમ જોવાનું છે, આમ નહીં જોવાનું.
બસ બંધ કરી દેવાનું, બંધ કરી દેવાનું.
હાય હાય. હા.
Yes, wait. Wait, wait. Three, two, one, start.
આ પાછળ ટોપલીમાં છે, લો ને ફટફટ.
ના લા, તમારો વારો નહીં આવે પછી.
તમે રહી જશો.
Three hours later.
તો ફોટોશૂટ, હલ્દી, બધી રસમ પતી ગઈ છે. તો હવે જમવા જઈશું આપણે. બોલો ને ભરતભાઈ, શું કરશે?
બસ કઈ નહીં.
તો હવે જમવાનું ચાલુ થઈ ગયું છે, ફોટોશૂટ બધું પતી ગયું છે, હલ્દીની રસમ બી પતી ગઈ છે. બધા જતા રહ્યા છે જમવા અને અમે બાકી હતા આટલા, હું, પ્રણવ અને સામે ક્રિશિવ છે. ક્રિશિવ, આતો ચાલ જલ્દી મમ ખાવા. તો ક્રિશિવ બી આવી ગયો છે અને બધા છે અમે સાથે. પરી બી આવી ગઈ છે. પરી આ રહી, પરી હજુ આવી છે હમણાં બ્લોગમાં. તો પરીએ મમ ખાઈ લીધું છે. તો ચાલો હવે અમે મમ ખાવા જશું, જમવા જશું. ચાલો ક્રિશિવ, ક્રિશિવ આવી ગયો છે સાથે. તો હવે જઈશું જમવા અમે. જમવાનું ચાલુ થઈ ગયું છે. અને સાંજે સાંજે શું પ્રોગ્રામ છે ભાઈ પ્રણવ?
સાંજે રસાંતિનો પ્રોગ્રામ.
પ્રશાંતિ કેટલા વાગે છે?
ચાર વાગે, ત્રણ વાગે.
ચાર વાગે, ત્રણ વાગે. ઓકે, તો ચાલો મળીએ સાંજે. થોડું જમી લઈએ, જમવામાં થોડું જોઈએ, બ્લોગ ઉતારીશું. હું રાજુ કાકા, કેમ છો? હમ ધીરુ કાકા?
કેવું દૂર કાકા?
બાકી
તો ચાલો હવે આપણે બી જમી લેશું. બધા જમી લીધું છે.
બહુ ભૂખ લાગે છે.
હા, બહુ ભૂખ લાગી છે. બે વાગી ગયા છે. કેટલા વાગે? બે વાગે ને?
ના, નથી વાગ્યા.
એક વાગે.
એક વાગે છે. હવે જમી લેશું. તો આજ ક્યાં હે ખાને મેં મેરા ભાઈ?
आज खाने में है बैंगन की सब्जी, ये
હમ
રાઈસ,
सफेद सफेद भात और ये दाल है।
तो बढ़िया से कैसा लगा आज का खाना?
वाली दाल है।
खाना कैसा लगा सबको बोल दो।
सबसे बढ़िया है लापसी।
क्या बात है!
प्योर घी में बनाई हुई, शुद्ध गाय का घी है।
हाँ।
ओके।
ખાઓ.
ઓ ભાઈ, કેવું છે?
ચાલો ને જમી લઈએ ભાઈ. નહીં સારું, પછી જમે. સારું, ચાલો. હું ભાઈ કૃતજ્ઞ, હું ભાઈ શાંતિ. હમ.
કાકા, પૌવા નહીં ખાવાનું. કાકા, પૌવા નહીં ખાવાનું.
શું કે? ના, નહીં ખાવાનું, પછી ખાશે. જમી લીધું બાકી?
નહીં.
જમે છે. હા, બસ લઈ લીધું છે.
એમની નહીં એટલે.